સાર્વજનિક યુનિવર્સિટીએ ખાનગી કોલેજો માંગી હતી અને સરકારે ગ્રાન્ટેડ પણ આપી દેતા હવે વિરોધનો સૂર ઉઠ્યો છે. ખાનગી યુનિવર્સિટીના દરજ્જા માટે સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીએ ગ્રાન્ટની જરૂર નહીં હોવાની એફિડેવિટ કરી હતી, ત્યારે હવે ગ્રાન્ટ નહીં મળવાની બીકે પોતાની જ ગ્રાન્ટેડ કોલેજોને નર્મદ યુનિવર્સિટીમાં જ રાખવાની માંગણી કરવામાં આવી છે.
નર્મદા યુનિવર્સિટીએ સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીની પાંચ ગ્રાન્ટેડ કોલેજોનું જોડાણ રદ કરી ખાનગી યુનિવર્સિટીમાં ભેળવી દીધી છે. જોકે મોટી ખોટ જતી હોવાથી સાર્વજનિક સોસાયટી પોતાની જ પાંચ ગ્રાન્ટેડ કોલેજોને લેવા તૈયાર નથી, જેથી પાંચેય કોલેજનો ટીચિંગ સ્ટાફ ચિંતામાં મુકાયો છે. જોકે અગાઉ રાજ્ય સરકારે એક્ટ જાહેર કર્યો તે પહેલાં સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીએ પ્રાઇવેટ યુનિવર્સિટી પાર્ટને એપ્લાય કરતી વખતે એફિડેવિટ કરી હતી કે અમને ગ્રાન્ટ નહીં આપશો તો ચાલશે. જોકે તે માત્ર સેલ્ફ ફાઇનાન્સની વાત હતી, પણ હવે ગ્રાન્ટેડ કોલેજોમાં પણ તેમાં આવી જતા કર્મચારીઓના પગાર તેમજ પેન્શન સહિતના લાભ મુદ્દે મૂંઝવણ વધી છે. સોસાયટીની પાંચેય ગ્રાન્ટેડ કોલેજોમાં કર્મીઓએ શુક્રવારે યુનિવર્સિટી ખાતે પહોંચીને ગ્રાન્ટેડ કોલેજોનું જોડાણ યથાવત રાખવા રજૂઆત કરી છે. આ અંગે સાર્વજનિક એજ્યુકેશન સોસાયટીના ચેરમેન કમલેશ યાજ્ઞિકે કહ્યું હતું કે અમે અમારી પાંચ ગ્રાન્ટેડ કોલેજોને સમાવવા તૈયાર જ છીએ, પણ ભવિષ્યમાં શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફને મળતા પગાર અને પેન્શન સહિતના લાભો અંગે કોઈ સ્પષ્ટતા નથી, જેથી તેમને સોસાયટીને તકલીફ પડી શકે છે. પ્રાઇવેટ યુનિવર્સિટી માટે અરજી કરી હતી ત્યારે ગ્રાન્ટેડ કોલેજો પણ સમાવેશ એવો કાયદો નહોતો. હવે જ્યારે મંજૂરી આપી ત્યારે ગ્રાન્ટેડ કોલેજો સમાવી તેવો કાયદો આવી જવા પામ્યો છે. યુનિવર્સિટી એક વર્ષનો સમય આપે તો અમે પાંચેય ગ્રાન્ટેડ કોલેજોના કર્મચારીઓને જે પણ મળવાપાત્ર લાભો છે તે નિરાકરણ લાવીશું અને કોલેજોને સમાવી લેશું તેવું જણાવ્યું છે. સાર્વજનિક સોસાયટીના K P commerce, P T science, S P B commerce, M T B arts અને વીટી ચોકસી લો કોલેજમાં પ્રવેશ માટે પડાપડી થતી હોય છે. આ કોલેજોના કર્મચારીઓને કુલપતિને પત્ર લખીને માંગ કરી છે કે પ્રવેશ પ્રક્રિયાને સ્થગિત કરીને પાંચ ગ્રાન્ટેડ કોલેજોને જોડવાની સાથે વિદ્યાર્થીઓ ફાળવવામાં આવે. પાંચ ગ્રાન્ટેડ કોલેજોના અધ્યાપક સૂત્રો કહે છે કે ગ્રાન્ટેડ કોલેજો પ્રાઇવેટ યુનિવર્સિટીમાં જતી રહેશે તો પછી સરકાર ગ્રાન્ટ નહીં આપે, જેથી પગાર, પેન્શન સહિતના લાભોમાં તકલીફ ઊભી થઈ શકે છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટેન News.